ચેઇન સ્નેચિંગ, લૂંટ તથા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પાસા હેઠળ અલગ અલગ જેલમાં મોકલી આપ્યા હતા. અસામાજિક તત્વોની પ્રવૃત્તિને અંકુશમાં રાખવા ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનરે સૂચના આપેલ. તે આધારે ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ ચંદનસિંહ રાજપૂતને પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે. રોકડ તેમજ મોબાઈલ રિક્ષા મળી કુલ 55,500ની લૂંટ. આ ગુનામાં પેલા આરોપીએ અન્ય સાહેદનાઓને પણ માર મારી રોકડા 4,000 મળી 59,500ની લૂંટ કરી નાસી ગઈ ગુનો કરેલ, જે બાબતે સયાજીગંજ ખાતે ગુનો રજીસ્ટર થયેલ. આરોપી રાહુલ રાઠોડને બાપોદ પોલીસ સ્ટેશને પાસા વોરંટની બજવણી કરી અટકાયતમાં લઈ રાજકોટ જેલમાં મોકલી આપેલ. જ્યારે પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ જગદીશ રાવલિયા તથા સુનિલ પરમારને મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર તથા મહેસાણા મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.